અને એના કરતા બહુ મોટા વાચક એનું માનવીના મન નામનું જનકલ્યાણે ત્રણ ભાગમાં પુસ્તક કર્યું છે એ વાંચવા જેવું છે દરેકે એ પુષ્કર ગોકાણી એન્જિનિયરિંગ કોલેજમાં ભણતા હતા વલ્લભ વિદ્યાનગર યુનિવર્સિટી નવી નવી થઈ હતી એની સ્થાપના કરી હતી અને એ યુનિવર્સિટી આજે પણ ઉત્તમ યુનિવર્સિટીઓમાંની એક કહેવાય છે પણ એ વખતે તો દેશની શ્રેષ્ઠ યુનિવર્સિટીઓમાંની એક એક હતી એની સ્થાપના મનમાં આ ઉત્તમ શિક્ષણ આપવાનો એક કલ્પના સાથે શરૂ કરી હતી સરદાર વલ્લભભાઈ પટેલે એનું ઉદઘાટન કર્યું હતું તો એ યુનિવર્સિટીમાં કેવા કેવા પ્રોફેસરોને લઈ આવેલા ભાઈ કાકા એક પ્રોફેસર ગુલાંટી હતા એને તાજમહલની તિરાડો એ ખબર પણ ન પડે એવી રીતે સાંધી આપેલી અને આખા વિશ્વમાં એ વાત જાણીતી થઈ રશિયાએ એમને આમંત્રણ આપ્યું એમને ત્યાં કામ કરવા માટે એ વખતે ભાઈ કાકાએ પણ આમંત્રણ આપ્યું અમારી કોલેજમાં આવો રશિયા જવાને બદલે ગુલાટી સાહેબ અહીંયા આવ્યા વિદ્યાનગર એને શરત કરી કે હું માગું એટલો પગાર આપવો જોઈએ હવે યુનિવર્સિટીની સ્થિતિ તો બહુ જ ખરાબ હતી તો ગુલાટી પ્રોફેસર ગુલાટી શું છે એ જાણતા હતા બોલો માગો હું માત્ર પચાસ રૂપિયા લઈશ મને વધારે આપવાનો આગ્રહ હું એકલો જ છું મારી કોઈ જરૂરિયાત નથી અને તમારી હોસ્ટેલના રસોડે હું જમીશ એ સિવાય મારે બીજું કઈ જોયું આવા પ્રોફેસરો એમણે ભેગા એ કોલેજ ના પ્રિન્સિપાલ જુનર કર સાહેબ બધા આજે ન્યુ વિદ્યાનગર જે કહેવાય છે ત્યાં જે મકાનો થયા છે એમાં એક પ્રોફેસર જુનરકર હોલ છે આવો સભાગૃહ તો એ પ્રિન્સિપાલ હતા અને વાર્ષિક કાર્યક્રમ હતો આ પુષ્કર ગોકાણીએ કુમારમાં આ પ્રસંગ લખેલો વર્ષો પહેલા તો મોરારજીભાઈ એ વખતે મુંબઈ રાજ્યના મુખ્ય પ્રધાન હતા મોરારજી દેસાઈ અને મોરારજીભાઈ સ્વાતંત્ર સંગ્રામમાં જંપલાયું રાજીનામું આપીને સરકારી નોકરીમાં ત્યારે ડેપ્યુટી કલેક્ટર હતા અને બહુ જ કડક એમનો વહીવટ અને અત્યંત પ્રમાણિક આપણે ત્યાં જે રાજ્ય પરંપરા પ્રામાણિક પ્રધાન તરીકે એમની એમની સામે કોઈ આંગળી ચીંધી ન શકે એવા પણ કડક પણ બહુ અને થોડા ગુસ્સાવાળા પણ ખરા એટલે એ મુખ્ય મહેમાન હતા વાર્ષિક કાર્યક્રમમાં અને એ વખતે મુંબઈ રાજ્યના મુખ્ય પ્રધાન હતા એની સાથે એક બીજા પ્રધાન પણ આવેલા હતા મોરારજીભાઈએ પ્રવચન કર્યું સરસ પ્રવચન કર્યું દીક્ષાંત પ્રવચન પણ પછી મોરારજીભાઈ એમ કહ્યું કે તમારે કઈ પ્રશ્નો પૂછવા આવ્યો તો પૂછો અને પછી એમ પણ કહ્યું કે રાજ નવી નવી આઝાદી આવેલી બાવન ની ત્રેપન ની સાલમાં પહેલી ચૂંટણી બાવન માં થઈ પછી આ મુખ્ય પ્રધાન થયેલા તો રાજકારણ વિશે પૂછશો તો પણ વાંધો નથી અને એ વખતે એમની જોડે જે બાંધકામ ખાતાના પ્રધાન આવેલા ને એમના ભ્રષ્ટાચારના સમાચાર છાપામાં આવતા હતા એ સમયમાં ભ્રષ્ટાચાર એટલે આજની કથા સામાન્ય આજે તો સાવ એમ લાગે કે આને ભ્રષ્ટાચાર કહેવાય એવો પણ તે વખતે તો એટલો ભ્રષ્ટાચાર પ્રજા સહન ન કરી શકે એવી વાત હતી તો એક છોકરાએ ઊંચી આંગળી કરીને પૂછ્યું કે આપના પ્રધાન મંડળના એક પ્રધાન વિશે આ ભ્રષ્ટાચાર ના આક્ષેપો છાપવામાં આવે છે આપનું શું કહેવાનું છે અને મોરારજીભાઈ એકદમ ગુસ્સે થઈ ગયા એમણે કહ્યું કે તમે બાર ચાલે જાઓ એમ કહ્યું એટલે ત્યાં જે એક પ્રોફેસર હતા પારસી હતા એમણે એમ કહ્યું કે સાહેબ તમે કહ્યું છે ને એને પ્રશ્ન પૂછ્યો છે એને બાર શા માટે છો એટલે મોરારજીભાઈ એમના ઉપર ગુસ્સે થાય કે તમારો દીકરો છે એટલે એક પ્રોફેસર પટેલ હતા એને ઉભા થઈને એ એ આ પ્રોફેસર બેન પારસી બેન એટલા બધા પ્રેમાળ હતા કે આખી યુનિવર્સિટીના બધા જ વિદ્યાર્થીઓ એટલે એમણે એમ કહ્યું પ્રોફેસર પટેલે એ તો અપરિણિત હતા બેન પણ એમણે એમ કહ્યું કે આખી યુનિવર્સિટીના બધા જ છોકરાઓ એમના દીકરા છે એટલે મોરાજીઓ વધારે ગુસ્સે થઈ ગયા એમણે કહ્યું તમે બધા બહાર જાઓ એટલે પછી પ્રોફેસર જુનરકર ઉભા થયા પ્રિન્સિપાલ જુનરકર સાહેબ હવે તમે વિચાર કરો કે મુંબઈ રાજ્યના મુખ્ય પ્રધાન હતા ગ્રાન્ટ ઉપર ચાલતી સામાન્ય ગ્રાન્ટ મળતી હતી પગાર મુશ્કેલી માટે એ વખતે રાજ્યના મુખ્ય પ્રધાન જુન્નરકર સાહેબે કહ્યું મોરારજીભાઈને કે સાહેબ આ કોલેજના પ્રિન્સિપાલ તરીકે હું તમને કહું છું હવે તમે એક પણ શબ્દ બોલશો નહીં આ તમે વિચાર કરો કે આ કલ્પના આવે છે આજે આજે એવી કલ્પના આવે છે કે આપણે આવું કોઈ એક પ્રિન્સિપાલ મોરારજીભાઈ પણ સ્તબ્ધ થઈ ગયા એમને ખ્યાલ પણ આવી ગયો અને પછી બીજું વાક્ય એવું કહ્યું કે આ કોલેજના પ્રિન્સિપાલ તરીકે હું મારા વિદ્યાર્થી અને મારા પ્રોફેસરોનું અપમાન સહન ન કરી શકું હું આ સભા બરખાસ્ત કરું છું બધા સોપો પડી ગયો અને થઈ ગયા બધા હવે શું થશે મોરારજીભાઈ ઉપર આનો શું આના પ્રત્યાઘાત શું પડશે મોરારજીભાઈ જશે અહીંથી પછી અને સભા પૂરી થઈ ગઈ આમ આખામાં સમાચાર ફેલાઈ ગયા આવું થયું એમ જુનરકર સાહેબ ઘેર આવ્યા અહીં સુધી પુષ્કર ગોકાણીએ લખેલું છે આ ઘટના કારણ કે એ તો વિદ્યાર્થી હતા એટલે જેટલું એમની હાજરીમાં બન્યું એ એમણે કુમારમાં લખેલું પણ આ વાત મેં આવા જ એક શિક્ષક દિને વિદ્યાનગરમાં કરી ત્યારે જાડેજા સાહેબ વાઇસ ચાન્સેલર હતા દિલાવરસિંહ જાડેજા એ એમાં અધ્યક્ષ હતા સભામાં એમણે પછી આગળની વાત કરી મેં આ વાત કરી એટલે તો એમણે કહ્યું આ જાડેજા સાહેબે કે પછી જુનરકર સાહેબ ને થયું કે આ મેં કર્યું તો ખરું અમારું કર્તવ્ય હતું આ કર્યું પણ ખબર પડશે તો એ નારાજ થશે એટલે એમણે રાજીનામા નો કાગળ લખ્યો રાજીનામું તૈયાર કર્યું ત્યાં ભાઈ કાકાનો સંદેશો આવ્યો હજી આ બધું કાગળ વાગળ કવર તૈયાર કર્યું ત્યાં કે ભાઈ કાકા બોલાવે છે એટલે થયું કે ભાઈ કાકા જો હોય તો જરૂર મને ઠપકો આપશે કે આ એક થોડાક તો વ્યવહારુ થવું જોઈએ ને એમ રાજ્યના મુખ્ય પ્રધાન છે આપણે આટલી બધી તકલીફોમાં કોલેજ ચલાવીએ છીએ તો પ્રિન્સિપાલે થોડાક વ્યવહાર તો થવું જોઈએ ને એવું કહેશે બે શબ્દો એમ એ બે શબ્દો સાંભળવા કરતા આપણે જઈને તરત રાજીનામું ધરી દેવાનું એટલે કંઈ કહેવાનું રહે જ નહીં જુનરકર સાહેબ ગયા ભાઈ કાકા પાસે વંદન કરીને તરત જ કવર હાથમાં આપી દીધું ભાઈ કાકા કઈ બોલે પેલા તો

કે મારી કોલેજનો પ્રિન્સિપાલ એમ મને એક ગૌરવથી હું છાતી ફૂલાવીને કહી શકું એવા પ્રિન્સિપાલ મને મળ્યા છે એ કહેવા માટે હું આવ્યો છું કારણ કે આ વલ્લભ વિદ્યાનગરનું ભૂમિ પૂજન જ્યારે થયું ત્યારે સરદાર પટેલે કહ્યું હતું કે બીજું જે શીખવવું હોય એ તમે પણ આ કોલેજના વિદ્યાર્થીઓને નિર્ભયતાના પાઠ શીખવજો એમ સરદારે કહ્યું હતું તો નિર્ભયતાના પાઠ કોણ શીખવી શકે નિર્ભય શિક્ષક જ શીખવી શકે એટલે આ શિક્ષક હોવું એ ઘણી મોટી જવાબદારીની વાત છે અને આવી એક વાત કરીને હું મારી વાત પૂરી કરું કારણ કે આ તો બધું ચાલ્યા જ કરે પણ આપણો શિક્ષક એ પ્રાચ આપણા જૂના જમાનામાં